Radhe, જય દ્વારકાધીશ. તો આજે આપણે મોનથાળ બનાવશું, પણ આપણે જે પહેલા વિડીયો બનાવ્યો હતો એના કરતાં થોડીક સરળ રીતમાં બનાવશું. તે દિવસે આપણે ધાબો દઈને એવી રીતે માવો નાખીને બનાવ્યો હતો, પણ આજે આપણે સરળ રીતથી બનાવશું. તો જુઓ આજે આપણો વિડીયો. તમે ગેસ ચાલુ કરી અને એક પેન રાખી દીધો છે, એમાં રાખશું આપણે ઘી. ઘી રાખી દીધું ને હવે આ બેસન છે એને આપણે કાંઈ ધાબુ કે આ ફેર દીધું નથી, એમને ડાયરેક્ટ જ આપણે શેકી લેશું ઘીમાં. આ જો એકદમ કલર હવે બદલી ગયો છે, એમાં આપણે માવાના બદલે દૂધ રાખશું. દૂધ રાખી અને થોડીક વાર પાછું એવી રીતે જ આપણે હલાવવાનું છે. આ દૂધ રાખીને પાછો એકદમ બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે હલાવવાનું છે.
હવે આપણે એકદમ શેકાઈ ગયું છે, અને આપણે સાઈડમાં ઉતારી લેશું અને હવે ચાસણી કરવા માટે મૂકી દેશું. હવે આપણે જેટલો લોટ લીધો હતો એની અડધી ખાંડ લેવાની. આપણે ખાંડ રાખી દઈશું અંદર અને એના અડધા ભાગનું પાણી રાખવાનું. ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે હલાવવાનું. હવે આપણે એમાં ફૂડ કલર થોડોક રાખી દઈશું ને ચેક કરી લેશું.
ચાસણી તૈયાર થઈ ગઈ છે આપણી. હવે આપણે આમાં રાખી દઈશું ને થોડીક વાર માટે આપણે ગેસ ઉપર પાછું રાખી અને સારી રીતે એને મિક્સ કરી લેશું. આ થાળીમાં આપણે થોડું ઘી લગાવી અને પછી આમાં આપણે મોહનથાળને પાથરી લઈ. સરસ આપણો બધું મિક્સ થઈ ગયું છે. અને હવે હવે ઉપર આપણે એમાં પિસ્તા રાખશું ને ખસખસ રાખશું ને આ ગુલાબની પાંખડી છે એને પણ આપણે ગાર્નિશ કરશું. ને થોડું આપણે દબાવી દઈશું કે આ બધી જે વસ્તુ આપણે રાખી છે એ મોહનથાળમાં એકદમ સેટ થઈ જાય બધી વસ્તુ.
અને એને પછી આપણે બેથી ત્રણ કલાક ઠંડુ પાડવા દેવું જોશે ને પછી આપણે પીસ બનાવશું. તો અત્યારે આપણે હવે ઠંડુ પાડવા દઈ દેજો. ચાલો, આપણે આ સિલ્વર પેપર છે, થોડું થોડું એને પણ આપણે તો થઈ જશે. હાલો, તો એકદમ આપણે મસ્ત હવે પીસ થાય એવું થઈ ગયો છે, તો આપણે એના પીસ કરી લઈ.
પાર્કિંગ ન કરી દો ને અહીંયા આમાં રાખવાનું એક સાથે પુલના નીચે આવી જાય. પછી આવે છે.
તો હાલો આપણે અને પીસને એક ડીશમાં સર્વ કરી લેશું. ને જો એકદમ કેટલો મસ્ત સોફ્ટ બન્યો છે.